નમસ્કાર ખેડૂત મિત્રો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું કે મોટી આંબા કલમ જે દસ પંદર વર્ષ અને એના કરતાં જે મોટી આંબાવાડી છે એની અંદર આપણે ચોમાસા પછી શું ટ્રીટમેન્ટ કરવી જોઈએ. કારણ કે નાની આંબાવાડી પર તો અમે ઘણા વીડિયો બનાવ્યા છે કે આપણે ચોમાસા પછી કેવી રીતે એની અંદર ટ્રીટમેન્ટ કરવી જોઈએ, પણ જે મોટી આંબા કલમ છે પચીસ ત્રીસ વર્ષ ઉપરની, એમાં શું ટ્રીટમેન્ટ કરવાની છે? તો ખેડૂત મિત્રો, સૌથી પહેલાં તો આપણે આંબાવાડીની અંદર ખેડાણ કરવાનું છે, કારણ કે જે પણ આંબાવાડી હોય છે એની અંદર ઘણું ઘાસ હોય છે અને આપણે આંબાવાડીની અંદર નથી જઈ શકતા કોઈ પણ ટ્રીટમેન્ટ કરવા માટે. માટે જેવું વરાપ મળે એટલે તરત જ આપણે અંદર ખેડાણ કરવું જોઈએ. ખેડાણ આપણે રોટાવેટર લગાવી અથવા કલ્ટિવેટર લગાવી અને કરી શકીએ છીએ. ખેડાણ કર્યા બાદ આપણે આંબા કલમની અંદર ગેરુ ચૂનો લગાવવો જોઈએ, કારણ કે આપણા જે પણ ઝાડ છે એના થડ ખરાબ થઈ ગયા હોય છે, એના થડ ફાટી ગયા હોય છે અને ત્યાંથી ફૂગ અને જીવાત થડને લાગે છે. તે ઉપરાંત જે પણ જીવાત છે, ઉધઈ છે, એ થડની ઉપર લાગશે તો આપણને ઘણું નુકસાન કરે છે. તે ઉપરાંત કીડી અને મકોડા પણ ઝાડની ઉપર ચડે છે અને એ પણ આપણને નુકસાન કરે છે. માટે આપણે આંબા કલમની અંદર ગેરું અને ચૂનો લગાવવો જોઈએ. ગેરું અને ચૂનો તો એક માધ્યમ છે કે જેથી આપણે દવા થડ પર લગાવી શકીએ. માટે ગેરું ચૂનો લગાવતા સમયે આપણે દવા ખાસ લેવી અને દવાની અંદર ફૂગ, જીવાત અને થડ મજબૂત થાય એ માટેની દવા આપણે ખાસ લેવી જોઈએ. ગેરું ચૂનો લગાવ્યા બાદ આપણે જો ચોમાસા પહેલાં ખાતર આપ્યું હોય તો તો વધારે સારું, પણ ન આપ્યું હોય તો આપણે એ જે પણ ઝાડ છે એને ખાતર આપવું જોઈએ. અને જે પણ ખાતર આપીએ જ છીએ એ એવા પ્રકારનું હોવું જોઈએ કે આપણા ઝાડને તરત જ મળી જાય, કારણ કે ચોમાસા પહેલાં જો આપણે ખાતર આપ્યું હોય તો આપણા પાકને એ ખાતર સારી રીતે પોષક તત્વો મળી જાય છે. પણ આપણે ચોમાસા પછી આપીએ છીએ તો ત્યાં વોટર સોલ્યુબલનો ઉપયોગ કરીશું તો આપણા પાકને ઝડપથી એ મળશે, જેથી સિઝનની અંદર જ આપણને એ પોષક તત્વો ઉપયોગની અંદર આવે અને આપણો પાક એ પોષક તત્વો સારી રીતે લઈ શકે. ત્રીજો પોઈન્ટ, આપણે આંબા કલમની અંદર સ્પ્રે કરવો જોઈએ. જે પણ મોટી આંબા કલમ છે એ મોટી આંબા કલમની અંદર આપણે ફૂગ અને જીવાતના માટેનો સ્પ્રે લેવાનો છે, કારણ કે આંબાની અંદર કરોળિયાએ ઘણા જાળા બાંધી દીધા હોય છે. તે ઉપરાંત કીડી અને મકોડાએ પણ ઘણું નુકસાન કર્યું હોય છે. એ માટે આપણે ફૂગ અને જીવાતનો એક સ્પ્રે લેવાનો છે. પણ ખેડૂત મિત્રો, આ સ્પ્રે કરતા પહેલા આપણે આંબા કલમની અંદર જે પણ સૂકી ડાળીઓ છે, જે વાંદા છે, એને કપાવ્યા બાદ જ આ સ્પ્રે લેવાનો છે, કારણ કે મોટા આંબાની અંદર ઘણી સૂકી ડાળી થઈ જાય છે, તે ઉપરાંત વાંદા પણ થઈ જાય છે. તો આપણે એને નહીં કપાવીશું તો આપણે જે પણ ટ્રીટમેન્ટ કરીશું તો એ સૂકી ડાળી વધારે ગ્રોથ નહીં થવા દેશે અને આપણને સારું રિઝલ્ટ મળશે નહીં. માટે સ્પ્રે કરવા પહેલાં આપણે એને દૂર કરી લેવું જોઈએ અને ત્યારબાદ જ આપણે આ સ્પ્રે કરવો જોઈએ. તો મોટી આંબા કલમની અંદર જો ચોમાસા પછી આપણે આ ત્રણ વાતનું ખાસ ધ્યાન રાખીશું તો આપણને સારું રિઝલ્ટ મળશે અને ત્યારબાદ જ આપણે ત્યાર પછીના જે પણ સ્પ્રે છે એ કરવા જોઈએ, ફ્લાવરિંગ કે એના માટેની જે પણ ટ્રીટમેન્ટ છે એ કરવી જોઈએ, તો આપણને સારું રિઝલ્ટ મળશે. આવી જ વધારે માહિતી માટે આપ અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકો છો. ત્યાંથી પણ આપને રોજબરોજ આવી જ ખેતીની નવી જાણકારી મળશે. ધન્યવાદ.